શ્રાવણ મહિનાના પહેલા દિવસે સુરતના શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. સુરતના ઈચ્છાનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા આવનાર તમામ ભક્તોની મનોકામના અને ઈચ્છાઓ ભગવાન ઈચ્છાનાથ પૂરી કરે છે. પોલીસ હેડક્વાર્ટર દ્વારા સંચાલિત ઈચ્છાનાથ મહાદેવ મંદિરમાં લોકોને અનેરી આસ્થા છે. સુરત પોલીસ દ્વારા સમગ્ર મંદિરનું સંચાલન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં સુરતના લોકો મંદિર ખાતે દર્શન કરવા આવે છે. મંદિરનો આકાર પણ શિવલિંગના રૂપમાં આપવામાં આવ્યો છે. મંદિરમાં આવી એક અનોખો અહેસાસ થાય છે.
અત્યારે આપણે શંકર ભગવાનના મંદિરે જે અઠવા ગેટ પાસે આવેલું છે.
આ મંદિરની ખાસિયત શું છે અને આજનો દિવસ શું છે?
આજે શ્રાવણ મહિનાનો છે ને પ્રથમ દિવસ છે, જે બધા જ ભક્તો શંકર ભગવાનને માને છે. તેમની પોતાની આસ્થા છે કે શંકર ભગવાન પાસેથી આવે તો અમારી મનોકામના પૂરી થઈ જાય છે. એટલે બધા પોતે એક આસ લઈને આવે છે કે ભગવાન અમારી ઈચ્છા પૂરી કરશે, અથવા તો પોતાની મનની શાંતિ માટે કે નહીં, અમે અહીંયા મંદિરે આવશું તો અમને સારું લાગશે, અમારી મનની શાંતિ થશે.
તમારી બી કંઈક ઈચ્છા છે, તમે બી કંઈક માંગો છો, શું?
ના, બધાની પોતાની પોતાની મનો ઈચ્છા હોય ને ભગવાનને કહી દીધું એટલે પૂરું થઈ જશે, બસ, બાકી કંઈ એટલું બધું નથી.
આ મહિનામાં તમે શું શું કરો છો?
હા,
શું શું કરવાનું આવે આ મહિનામાં?
આ મહિનામાં શ્રાવણ મહિનો છે એટલે જનરલી બધા લોકો પૂરો મહિનો વ્રત રહેતા હોય છે, પણ મારી મારું પોતાનું એવું છે કે હું ખાલી પ્રથમ સોમવાર અથવા તો જેટલા સોમવાર આવે એટલા ઉપવાસ રહું છું.
પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સંચાલિત આ મંદિર છે અને આ મંદિર ઉપરથી શિવલિંગ છે, ભીતર પણ શિવલિંગ છે. એટલે અહીં લોકો ઘણા વર્ષોથી આવે છે. જેટલું હું સાંભળ્યું છું કે પચાસ વર્ષથી તો લોકો બતાવે છે કે પચાસ વર્ષથી આવું છું અને દરેક મનોકામના એમની પૂર્ણ થાય છે. દરેક પ્રકારનું અહીંનું જે કામ છે, પોલીસ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા દરેક પ્રકારનું સેવા શુશ્રુષા કરવામાં આવે છે. અનેક પ્રકારની જે શૃંગાર છે એ દર સોમવારે કરવામાં આવે છે. પોલીસ કમિશનર શ્રી દ્વારા અહીં દરેક પ્રકારનું જે રેનોવેશનનું કામ હોય કે કોઈ પણ કામ હોય, ગટરનું, બધા જ દરેક કામ હોય ભગવાનની કૃપાથી કરાવે છે. અને પબ્લિક એટલા માટે આવે છે કે અહીં માનસિક શાંતિ મળે છે લોકોને, લોકોની લોકોની ઈચ્છા પૂરી થાય છે. આ બહુ જૂનું મંદિર છે એટલે સ્વયંભૂ એના કહેવામાં આવે છે. એટલે હું સાંભળ્યો છું જે બતાવું છું તમને. અને તેર વર્ષથી અહીં છું. જે જેટલું બધું લોકો અહીં શાંતિ મળે છે એટલે લોકો કહે છે કે મહારાજ અહીં બહુ શાંતિ છે, એટલા માટે લોકો આવે છે. શિવરાત્રિમાં પણ ભીડ બહુ થાય છે. સવારથી ઘોડાપી ભીડ થાય છે. એક ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચા ત્રિઆયુધમ ત્રિજનમ પાપ સંહારમ બિલપત્રમ શિવાર્પણમ. એક બીલી પાન ચડાવવાથી ભગવાન ત્રણ જન્મનું પાપ દૂર કરે છે. તો એક લોટા જલ અને ભગવાનને એક પત્તા ચઢાવીને લોકો પોતાની મનોકામના પૂર્ણ કરે છે.
આ શ્રાવણ મહિનાનું શું છે મહત્વ?
હા, શ્રાવણ મહિનાનો ઇતિહાસ એ છે કે દરેક દેવતા જે છે એ શયન જ્યારે આપણે દેવશયની એકાદશી આવે તે સમયમાં બધા દેવતા ભગવાન શિવને આ બધી સત્તા અર્પણ કરીને અને વિષ્ણુ ભગવાન વિશ્રામમાં જાય છે. તે સમયમાં આ જે સત્તા છે ભગવાન શિવના હાથમાં હોય છે. એટલે શ્રાવણ મહિનામાં જે લોકો ઉપવાસ કરીને શિવની પૂજા કરે છે એની દરેક મનોકામના પૂર્ણ થાય કે સત્તા એના હાથમાં જ હોય. બીજું કે અહીં જે છે ને લોકો દૂધ પાણી ચઢાવીને પોતાની મનોકામના પૂર્ણ થાય એટલા માટે લોકોની મનોકામના પૂર્ણ થવા માટે લોકો શિવની આરાધના કરે છે. અહીં શિવજી પ્રત્યક્ષ છે એટલા માટે લોકો આવે છે.
યાસીન દારા, Divyang News, Surat.